મિત્રો, પછી તેમના આડોશ પાડોશ ભાઈ બહેન કાકા કુટુંબના બધા ભેગા થયા, પણ દીકરાની જ્યારે નનામી તૈયાર કરી અને દીકરાના શબને ઉપાડીને નનામીમાં સુવાડીને માથે થાપણ ઢાંકી અને કાચા સૂતરના આમ બંધ લેવા માંડ્યા. અને બંધ માંડીને જેવી નનામી ઉપાડવા ગયા ને ત્યાં તો બાંધેલા બંધ તૂટી ગયા. ફરી પાછા બાંધી દીધા અને ફરી નીચેથી નનામી ઉપાડવા ગયા ને ત્યાં તો બાંધેલા બંધ ફરીથી તૂટી ગયા. અને આ વાતની આખા ગામમાં ખબર પડી જાય છે કે સોનીના ઘરે દીકરાનું અવસાન થઈ ગયું છે અને એના નનામીના બાંધેલા બંધ આપોઆપ તૂટી જાય છે. આ જોવા માટે આજુબાજુના ગામમાંથી માણસો જોવા આવે છે. અને મિત્રો, માણસોના ટોળે ટોળા આવવા માંડ્યા જોવા માટે. અને મિત્રો, આ જોવા માટે તો ગામનાય આવે અને બાર ગામનાય આવે. અને આવામાં જુનાગઢના ચાર દેવી પૂજક ત્યાં કોઈ કામથી આવેલા હતા, તે પણ ત્યાં આવે છે જોવા માટે. અને મિત્રો, આ માણસોની માંડલી આવીને જોવે છે તો મિત્રો, જે ઝવેરી હોય તે હીરાને પારખે, આ શું છે? અને ત્રીજી વાર નનામી ઉપાડવા ગયા ને ત્યાં તો બાંધેલા બંધ તૂટ્યા ને ત્યાં તો ત્યાં ઉભેલા પેલા દેવી પૂજકે બીજાને આંગળી કરીને કહે છે કે એમાં તને કોઈ દેખાય છે? બીજો વળી ત્રીજાને આંગળી કરીને કહે છે કે આમાં તને કોઈ દેખાય છે? જે ત્રીજો દેવી પૂજક માણસ હતો તે 50 વર્ષની ઉંમરનો હોય, એ ત્રીજા માણસે આમ ગળામાંથી માળા કાઢીને ધર ધર દાણા જોયા અને કહ્યું કે તને કહું ભાઈ, આ ખેલ રહ્યો ને એ આપણી કાળી દેવી મેલડીનો છે, મને એવું દેખાય છે, બીજાનો કોઈ ખેલ નથી. અને મિત્રો, જો તમે જાણતા હોય અને કોઈને ના કહો ને તો તમે ઉપરવાળાના ગુનેગાર બનો. જો તમે જાણતા હોય તો દુશ્મનને કહી દેવું, જો આમાંથી બચવું હોય તો. અને આમ જે પેલો દેવી પૂજક હતો તે એક હાથમાં માળા લઈને આગળ આવ્યો અને પેલા માણસો ફરીથી બંધ બાંધવા લાગ્યા. ત્યાં તો આ દેવી પૂજકે કીધું કે ભાઈ, આ બંધ હવે ના બાંધશો, જો આ બંધ તમે 5 વાર બાંધશો ને તો એ તૂટી જશે, કેમ કે એમાં દેવી મેલડીનો માર છે. અને ત્યારે પેલા માણસો કહેવા લાગ્યા કે એમ વળી અમે દેવી મેલડીને માનીએ નહીં. અને ત્યારે એક સોનીના દીકરાને બાવળું પકડીને એમ કીધું કે તારે દેવી મેલડી જોવી છે ને તો જા, પાણીનો લોટો ભરીને આય. અને પછી પાણીનો લોટો લઈને જેટલા માણસો ત્યાં ઊભા હતા એ બધા ઉપર પાણી ઉડાડીને કહે છે કે હે દેવી, અમારું નહીં પણ અમારા આગળના વડવાઓનું પુનારત હોય, પણ આ માળાનો જો તે માર્ગ બતાવ્યો હોય ને તો હવે ઊભું રહેવાનો વધ નહીં. એટલું આ દેવી પૂજકે કીધું ને ત્યાં તો સામે સોનીની એક 13 વર્ષની દીકરી બેઠી બેઠી રોતી હતી ને એના ખોળીએ મારી મેલડી આવી અને ખમ્મા ખમ્મા કહેવા લાગી. એટલે દીકરીને ધૂનતા જોઈ આજુબાજુની બાઈઓ બેઠી હતી તે ઊભી થઈ ગયા અને કહેવા લાગ્યા કે આ શું છે? અને ત્યારે 2-4 જણા આ દીકરીનું બાવડું પકડીને જ્યાં નનામી દીકરાનો સબ પડ્યો હતો ત્યાં દીકરીને લઈ જઈ ઊભી રાખી અને પછી પૂછ્યું કે કોણ બોલે છે? અને ત્યારે દીકરીએ 80 વર્ષની ડોશી ખાટલામાં સૂતી હતી એના સામું આંગળી કરીને કહ્યું કે પેલી ડોશીને જઈ પૂછો હું કોણ છું, મારી ઓળખાણ ઈ આપશે. જા જા, ઈ મને 3 દીથી ટકોર મારતી હતી, મને બેઠી ના રહેવા દીધી, મને મેલડીને બેહવા નથી દેતી. રાતના ટકોર મારતી હતી કે તું બેરી છો, તું દુબળી છો, તારો વડવો દુબળો છે, કાળિયો દુબળો છે, જો તું દુબળી ના હોય ને તો સોર લાય, 17નો સોર લાય, સોર મળવો જોઈએ, કાં તો સોરની નનામી 3.5 દાડામાં મળવો જોઈએ. જા કે એ ડોશીને કે 3.5 દાડામાં એ સોરની નનામી હું મેલડી લાવી. ત્યાં તો એ 80 વર્ષની ડોશીની આંખો એ અધ્ધર થઈ ગઈ. અને ત્યારે 13 વર્ષની દીકરી બોલી કે હે ડોશી, આ મારા મેલડીના 17નો સોર પડ્યો જો તારા ફળિયામાં. અને ત્યારે 5-7 જણા જઈ અને ડોશીને પૂછ્યું કે માડી, તમે મેલડીને એવું કહેતા હતા? કે હા, મેં કીધું હતું. ઓહો, હવે શું થાય? એટલે ગામના લોકોએ કીધું કે મારી મેલડી, આનો કોઈ ઉપાય, આ દીકરાને શમશાન સુધી લઈ જવા માટે કોઈ ઉપાય બતાવ. અને ત્યારે મારી મેલડી બોલી કે હા, એક ઉપાય છે કે જ્યાં સુધી મારું ખાતું ના આપો ને 1.25 મણનો તાવો ત્યાં સુધી એ નનામીના બંધ બંધવા દઉં ને તો તો હું મેલડી નહીં. ત્યારે મારી મેલડીએ પેલી ડોશીને કીધું કે લાય મારો તાવો, તે જ કીધું હતું ને કે હું 1.25 મણનો તાવો આપીશ, લાય હવે મારો 1.25 મણનો તાવો જોઈએ, લાય હવે મારો 1.25 મણનો તાવો, મરેલા મરદાની ઉપર બેહીને ખાવું એ હું મેલડી છું, લાય મારો 1.25 મણનો તાવો મારે લેવો છે. અને મિત્રો, ત્યારે એક બાજુ દીકરાની લાશ પડી છે અને એક બાજુ માં મેલડીનો તાવો કરીને ત્યાં મારી મેલડીને ધૂપ આપ્યું. અને ધૂપ આપ્યું ને ત્યાં તો પેલી 13 વર્ષની દીકરીના કોઠે આવીને મારી મેલડી બોલી કે જા બાપ, મને મેલડીને માને છે એટલે હવે બોલાવો એ ડોશીને. અને મેં મેલડીએ છોકરાને જમના પગના અંગૂઠે ડંખ માર્યો છે, એ અંગૂઠો ડોશી મોઢામાં લઈ ચૂસે અને 3 ગુંડડા જેમ જેમ પેટમાં ઉતારે ને અને એમ હું એ દીકરાનું ઝેર ઉતારું ના ને તો તો હું મેલડી નહીં બાપ. અને પછી મિત્રો, એ 80 વર્ષની ડોશીએ મા મેલડી પાસે માફી માગીને રડતી રડતી જેમ મારી મેલડીએ કહ્યું હતું તેમ પેલા દીકરાના જમના પગે જ્યાં મારી મેલડીએ ડંખ માર્યો હતો ને તે પગનો અંગૂઠો મોઢામાં લઈ અને 3 ગુંડ માર્યા ને ત્યાં તો તે દીકરાનું ઝેર મારી મેલડી પી ગઈ અને દીકરો જીવતો થઈ ગયો. અને પછી તો આખા ગામના લોકોએ મા મેલડીની જય બોલાવી અને પછી લોકો પોતપોતાના ઘરે ગયા. તો મિત્રો, આવા કામ છે મારી ભગવતી મેલડી માતાના. જો તમે મા મેલડીને માનતા હોય તો કોમેન્ટમાં જય મા મેલડી લખવાનું ભૂલતા નહીં અને મિત્રો, જો તમે રોજે રોજ આવા નવા અને જૂના ઇતિહાસો સાંભળવા માંગતા હોય તો અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.